સુરતના મોટા વરાછા વિસ્તારમાં ખાનગી લક્ઝરી બસ બેફામ બની હોવાની ઘટના બની છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલા રામચોક નજીક 42 વર્ષીય પ્રકાશ ઓડ નામના વ્યક્તિ રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. દરમિયાન પ્રકાશને રોડ ક્રોસ કરતા સમય પૂરપાટ ઝડપે દોડી રહેલી શ્રીરામ નામની ખાનગી લક્ઝરી બસના ચાલકે વ્યક્તિને અડફેટે લઈને કચડી નાખ્યો હતો. બસનું ટાયર પ્રકાશની ઉપરથી ફરી વળતા ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ખાનગી બસના ચાલક દ્વારા અકસ્માતના પગલે આસપાસથી મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. ઘટના અંગેની જાણ થતાં ઉત્તરાયણ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સાથે લોકોમાં અકસ્માત કરનાર બસ ચાલક વિરુદ્ધ રોષ પણ જોવા મળી રહ્યો હતો. ઉત્તરાયણ પોલીસ દ્વારા સ્થિતિ કાબૂમાં લઈને ટ્રાફિક હળવો કરવાની સાથે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો. હાલ અકસ્માત કરનાર ખાનગી બસના ચાલક સિદ્ધરાજસિંહ સરવૈયાની ધરપકડ કરી અકસ્માત ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.